જોડ નહીં જેની જગમાં.
એટલે જીજ્ઞા, કા કોઈ દી નહીં ને આજે આ નવા ઓસાડ, નવા તોરણ, શું છે આ બધું?
એ તો બા, આજ મારો ભાઈ આવવાનો છે ને એટલે.
લે, તાર ભાઈ નવી નવાઈ નો આવવાનો છે?
કેમ નવી નવાઈનો આવવાનો છે એટલે? મારો ભાઈ આવવાનો છે, મારો.
તો તારા ભાઈ પર કાંઈ હીરા મોતી ટાંગ્યા છે? અને આ બધી સાજ સજાવટ શું છે આ બધું?
પેલા તો કીધું કે મારો ભાઈ આવવાનો છે. અને હા, હીરા મોતીની તો વાત ક્યાં કરો, મારો ભાઈ તો રૂપ રૂપનો અંબાર છે, મારો વીરો રૂપ રૂપનો અંબાર. અને હા બા, હા તમને ખબર છે, જેણે હારા કર્મો કર્યા હોય ને એની ઘરે મારા ભાઈના પગલા પડે.
એટલી બસ હો. આમ હું તને કહું કે વાર તહેવારે આ કંઈક નવા ઓસાડ નાખ, તોરણ બાંધ, સાથિયાપુર, ત્યારે તો તારી અક્કલ નથી ચાલતી. અને તારો ભાઈ હું નવી નવાઈ નો આવવાનો છે કે આ બધી સાજ સજાવટ કરી તે?
એ તમને ખબર ના પડે, આપણે ગરીબ રહ્યા ને એટલે. મારો ભાઈ છે ને રૂપિયા વાળો છે, રૂપિયા વાળો. એટલે જેના કર્મ હારા હોય ને, જેના નસીબ હારા હોય ને, એની જ ઘેર મારો ભાઈ આવે.
એટલે કોઈક માણા આવવાનું હોય, મહેમાન આવવાનું હોય તો એમાં ગરીબ ને પૈસાદાર ને ક્યાંથી આવ્યા? મન તો બધાયના હરખા હોય ને.
એ તમને ખબર નહીં પડે. એટલે તમારે ભજામારી કરીને મારે કાંઈ ફાયદો નથી. જેને ખબર પડતી હોય ને કે રૂપિયા વાળા માણા શું કહેવાય. અને હું તો સાચું કહું ને બા, તમે ગયા જન્મમાં કંઈક બહુ હારા પુણ્ય કર્યા હશે એટલે તમારા દીકરાનું મારી હારે થયું અને તમને આવું અમીર રૂપિયા વાળું ખોયડું મળ્યું.
કાંઈ નહીં હો, એ બધું અમીર ને ગરીબ ને કાંઈ ન હોય, પણ આ તારો ભાઈ પૈસા વાળો છે ને એટલે એ આવવાનો છે ને, આ એનો પાવર છે તને. બાકી માણાના મન તો હરખા જ હોય, ભાવથી બોલાવો ને એટલે બધી અમીરાય જ હોય.
ના રે ના, મને તો રૂપિયાનો જરાય પાવર નથી. જો રૂપિયાનો પાવર હોત તો હું થોડી કઈ આ ઘરમાં પરણીને આવું, તો થોડી આ ઘરમાં હું લગ્ન કરું.
મન દેખાય છે હો, મન દેખાય છે તારો પાવર. હોશિયારી કરતી જ નહીં. આ તારા બોલ જો, તારો ભાઈ આવવાનો છે ઈ જો. આ બે દીથી વાતાવરણ હાવ ટાઢું થઈ ગયું તા એની ઉધર આવે છે, બાકી કાંઈ નહોતું મને.
કાંઈ વાંધો નહીં, મારો ભાઈ આવવાનો છે ને, મોટી ગાડી લઈને આવી છે, સાર પૈડા વાળી. મારા ભાઈને કે તમને એમાં બેહાડીને શહેરમાં હારા દવાખાને લઈ જાહે.
મારે ક્યાંય નથી જવું હો, મારું ગાડું સારું છે. મારે ક્યાંક જવું હશે ને બતાવવા તો હું ગાડામાં વહી જઈશ,
પાંચ કલાકે પૂછો ગાડામાં જાઓ ને તો, અને મારો ભાઈ પાંચ મિનિટમાં પુગાડી દે એની ગાડીમાં.
પણ મારે શહેરમાં જવું જ નથી. તારું શહેર તને મુબારક. મને તો મારું આ ઘર ને મારું ખોરડું ને આ મારા ખેતર વાલા છે.
એ વાત એ હાસી બા, એના માટે ગાડીમાં બેહવા માટે હિંમત જોઈએ.
બસ હો, હિંમત વાળીની થામા. રસ્તામાં કાંઈ અથડાઈ જાય ને તો કઈ કેટલાયને લેતો જાય તારો ભાઈ.
બસ મારા ભાઈને આવડે છે હો ગાડી કેમ હલાવી નહીં, આજકાલનો નહીં, પેલાથી હલાવે છે. એટલે છે ને મારા ભાઈ માટે તમારે કઈ બોલવાની જરૂર નથી. અને જો હા, મારો ભાઈ આવ્યો ને એટલે પ્રેમથી આવો બેહો, જય શ્રી કૃષ્ણ કરજો. અને આ તમારા ગામડિયન વેડા છે ને એ તો હાવ બંધ કરી દેજો હો.
એ એ બધા દેખાડા કરતા મને નહીં આવડે હો. હું તો જેવી છે ને એવી જ રહીશ. એ તારા ભાઈને તારે કેમ હાસવો ને એ તું જાણે, બાકી હું કાંઈ કરવાની નથી, કહી દઉં છું.
અને હા, ઓલા રૂમમાં કાજુ બધા ડબરા પડ્યા જ નહીં, કાઢી દેજો. મારા ભાઈ હાટુ મારે હલવો બનાવો ચોખા ઘીનો.
એ કા તારો ભાઈ શહેરમાં કાંઈ ખાતો પીતો નથી? અહીંયા આવીને જ કાજુ બદામ ખાય?
એમાં એવું છે કે શહેરમાં ચોખ્ખું ઘી ના મળે ને એટલે જો આ પાઇપ રાખે ને પેટમાં, પછી આ ઉધરહું આવે, પછી કે હું માંદા પડ્યા, એટલે જ કહું પેટમાં પાપ ન રખાય, પાપ ખુલ્લું દિલથી રહેવાય.
ઠીક, હારું. આ ગયા મહિને તને તાવ આવ્યો તો ને પાંચ દી પડી હતી, એનું હું
એ તો મારા ભાઈને કેવડાયું નતું. બિચારો મારો ભાઈ છે ને ઉપાધિ કર્યા કરે, ચિંતા કર્યા કરે મારી, કે મારી બેન માંદી હશે, એને હું થયું હશે, હું નહીં, ખાઈ પી કાંઈ ન કરે. એટલે મેં મારા ભાઈને ન કેવડાવ્યું. બાકી મારા ભાઈને કેવડાવ્યું તો ડોક્ટરને ઘરે લાવત ઘેરે.
કાંઈ તારો ભાઈ એમ આવે એમ નથી. આજે તો કોણ જાણે કેમ ટપકવાનો છે, એટલે આ બધા નાટક તું કરસ. જા, હા, હું મારું કામ જ કરું છું.
તમારું કામ કરો, જાઓ.
અને જો આ બગાડે નહીં હો, પાછા ધોવા પડે.
અરે મારો ભાઈ દહ લઈ આવશે, આવા બગડી જાહે ને તો એક ફોન ઉપર.
આ તમે બધા અહીંયા ગામડામાં આવ્યા ને મારી પાસે, બહુ સારું કર્યું. આ મને કેટલું ગમ્યું તમને ખબર છે? આ ગામડામાં છે ને અમારે તો વાડીઓમાં છે ને મજા હોય, અને શહેરમાંથી કોઈક મહેમાન આવે ને તો અમને જલસો પડી જાય, તો અહીંયા એક દીનો અમને આરામ હોય. બાકી તો છે ને આ વાડીથી ઘર ને ઘરથી વાડી, નવરાજ ન થાય.
આમ તો આ તમારે ગામડામાં છે ને વાતાવરણ બહુ સારું, પણ જો તમારે ઝાકમઝોળ જોવું હોય ને તો તમારે સિટીમાં આવવું પડે.
અરે
અરે સિટીમાં શું હોય મોટા ભાઈ આમાં?
એ તમે ગામડામાં પડ્યા એટલે તમને એમ લાગે કે સિટીમાં શું હોય. તમે સિટીમાં આવો ને તો તમને ખબર પડે કે સિટી શું કહેવાય.
અરે મોટા ભાઈ, સિટીની તો વાત અલગ છે, હું જાણું છું, પણ અહીંયા તમે ગામડામાં શું કામ આવ્યા?
ના ભાઈ, ગામડામાં અહીંયા ગારો વીખવાના, બીજું આમાં હોય ગામડામાં
ગામડાની મોજ માણવા.
અરે આ જીબી ની લાઈટ તો જો, એક વરસાદ આવે ને આઠ કલાક બંધ, બીજે દિવસે રા ફોન કરો તો વ્યસ્ત આવે, અને
હું તો
જો ભાભી,
ન્યા તો એક મિનિટે જાય ને તો સામેથી ફોન આવે.
ભાભી,
સિટીમાં ખાવા પીવાનું સારું મળે.
ભાભી, તમે છે ને અહીંયા ત્રણ ચાર દિવસ રોકાઓ, પછી એમ કેજો ગામડાની મોજ આવે છે કે નથી આવતી એમ.
અને આ તમે જે લાઇટની વાત કરો છો ને બેન, એ લાઇટ જાય ને પછી જે દીવાના અંજવાળે જે ખાઈ ને અને એ જે મજા આવે ને એ તમારા સિટીમાં ઓલું હોટલમાં કહે ને રાતે ખાવા જાય, શું કહેવાય, કેન્ડ હા કેન્ડલ લાઇટ ડિનર જેવી મોજ આવે અમને.
કેન્ડલ લાઇટ ડિનર.
અને આ હુકું વાતાવરણ, ટાઢી ટાઢી હવા, વગર એસી ની હો, નહીં બિલ ભરવા કે કાંઈ ઉપાધિ નહીં ગામડામાં.
અને આ છોકરાઓને તો છે ને વાડીએ એવી મજા પડી જશે ને, હું લઈ જઈશ હો વાડીએ, આવું છે ને?
અને
તમે પેલા આઠ દી ને શહેરમાં આવીને રોકાઈને જોવો તો ખરા કેવી મજા આવે, પછી ગામડાના વખાણ કરજો.
અરે દાદા, અરે શહેરમાં આવીને તો અમને તો ત્યાં છે ને બધું હાંકડું હાંકડું લાગે, અરે મુંજારો જ થાય. એટલે ગામડામાં તો છે ને જે મજા છે ને એ સિટીમાં અમને આવે જ નહીં.
એ તો તમે આવ્યા નથી ને મહેન્દ્રભાઈ, એટલે તમને એવું લાગે. બાકી આવો ને રો તો ખબર પડે કેવી મજા
અરે
અરે છોકરાઓને ત્યાં ફરવા માટે રોજ નવી નવી જગ્યા બને છે, બરોબર?
આવે છે. છોકરાઓને સારું એજ્યુકેશન મળે.
મોલમાં એજ્યુકેશન મળે.
આયા હું તમને ગામડામાં મળે? એ તો તમે ગામડામાં પીડાય એટલે તમને એવું લાગે.
ના ભાઈ, ગામડાનું શુદ્ધ વાતાવરણ મળે છે. જો અહીંયા બીમારી પણ ન હોય. હવે તમે સિટીમાં જોયા છે ને, સિટીમાં જે લોકો લે છે ને એને કેન્સર થાય છે, ડાયાબિટીસ થાય છે, ટીબી થાય છે. કેટલો ફરક સિટી અને ગામડામાં.
અને તમે ચિંતનભાઈ એક ધારા કયો છો હેર હેર, આ ચાર પાંચ વર્ષ પેલા ઓલો હું બીમારી કોરોના આવી હતી તો બધાને કોણે હાંસવા?
હમ હમ
ગામડાએ. જો ગામડા જ ન હોત તો બધા જાત ક્યાં? હાલો ઈ મને જવાબ આપો જોઈ. બોલો તો ગામડા, તો પછી ગામડા હારા કે હેર? હાલો જવાબ આપો.
શહેર જ હારા, એ તો ખાલી કોરોના પૂરતી હતું, બાકી શહેર જ હારા ને.
હા, આ છોકરો હમણાં મારે આ મારો છોકરો હમણાં બીમાર પડ્યો ને તો દસ મિનિટમાં દવાખાને પહોંચ્યા. અહીંયા બિચારો ઓલો બીમાર પડે તો તમારે ત્યાં બે ત્રણ કલાકે તો તમે પહોંચો.
અરે અરે મારી બેન, દવાખાને તો ત્યારે જ આવવું પડે જ્યારે બીમાર પડે છોકરા. અને ગામડામાં ઈ વખત તો આવતો જ નહીં કે છોકરું બીમાર પડે. અરે વાગ્યું હોય ને તો આમ કરીને આમ ધૂળનો હાથમાં લઈને આમ સોપડી દઈને એ તો હારું.
અરે એ તો તમે વાતો કરો વાતો કરો મહેન્દ્રભાઈ, તમે એમ છો કાળ ભરખી જો, કાળ ભરખી જો, દવાખાને ન લઈ જાવ છોકરાને કે કાળ ભરખી જો, કાળ ભરખી જો.
અરે આ ગામડાની ખરેખર હું તમને મજા છે ને એ મજા છે ને તમે સિટીવાળા કોઈ દી નહીં સમજી શકો. અહીંયા છે ને બસે વીઘા જમીન છે અમારે, વાવીએ ને એન મોજથી ટેસડો મારીએ, રોજ રાતે આય નવા નવા પ્રોગ્રામો કરીએ અને એ જ મજા માણવા હેરવાળા અહીં ગામડે આવે છે.
મારો ભાઈ કેમ દેખાતો નહીં? અશોકભાઈ કેમ દેખાતો નહીં?
અશોક અશોક કેમ દેખાતો નથી?
અરે અશોક આમ કે ગામમાં ભાટકતો હશે, ઈ છે ને રખડું છે ભાઈ, એને ક્યાં તમે યાદ કર્યો હવે?
રખડું એને સિટીમાં મોકલી દ્યો.
હવે તમારા લોકોને જમવું છે શું ઈ મને કહી દ્યો.
તમારે દેશી
બાજરાનો રોટલો અને રીંગણાના ઓળા.
હા જો યાદ આવ્યું ને ગામડાનું ભોજન, જો આજ મજા છે
દેશી ખાવાનું, દેશી દેશી ખાવાનું,
અને આ છોકરાઓને શું જમવું છે?
ગામડાની.
ગાયનું દૂધ.
હે?
તાજું માખણ ઉતારીને દેજે હો છોકરાઓને. આમ ઓલો કાનુડો ખાતો હતો ને જશોદા મૈયા પાસે, એમ ખાહે મોઢા બગાડીને.
આજ બા વેલા ક્યાં હુઈ ગયા હશે?
કાંઈ હુતા ન હોય સમજ્યા, હમણાં બહાર આવશે ત્યાં. એ કે આપણે ખાલી હુત એવું લાગે આપણને હુતા, પણ હુતા ન હોય.
હે મોટભાઈ, આ તમે છે ને આજ વાડીએ જાજો, મારે મેળ નહીં આવે, મારે જવું છે બહાર.
હા, અરે બહાર ક્યાં જવું
બેહો બેહો.
બેહવું નથી ભાભી, મારે સોનગઢ જવું છે.
છે?
કા પણ હું કામ અને વાડીએ કેમ નહીં જાવ?
અરે હા, મારા હાળા નહીં આવવાના છે કે નહીં, એટલે એને હાટું આ મીઠાઈ ને એવું લેવા જવાનું છે, એટલે વાડીએ જવાનો મેળ નહીં આવે, એટલે સોનગઢ જ મળશે, ક્યાંય મળતું નથી ગામમાં.
હા, મીઠાઈ લાવવાની શું જરૂર છે? પણ તમારે હાળા આવે તો નોખી નવાઈ ના આવે. આ ઘરમાં આપણે ગાયું ભેહું છે, ઘી કેટલું થાય, ઘેરે સુરમું બનાવી નાખશું.
હા હો, એ વાત સાચી હો તાર ભાભીની.
હે ભાભી,
હા,
સુરમું ને હારે કઢી હોય તો મી મજા જ આવે.
દૂધ પાક કઢી નો હોય, દૂધ પાક સારો લાગે.
દૂધ પાક ને એ બધું હોય ને, સુખી ભેણું સુખું દૂધ એ તાર હાળાએ ખાધું નહીં હોય હશે ને, એને તો છે જ કેમ.
હા,
પણ મોટા ભાઈ તમે તે મારી ભાભીની વાતમાં હા યાર રાખો છો. આ મારો હાળો તમને ખબર છે ને કેટલો રૂપિયા વાળો છે, હે?
અહીંયા આવે એટલે એને આમ શોભે એવી મહેમાન ગતિ કરવી પડે, નકર પાછું એને એમ થાય કે મારું અપમાન કર્યું. આ સુરમાન લાડવા ઈ ખાય ના રે ના.
અપમાન લાગતું હોય ને તો બહુ ન અવાય ઘેરે, અહીંયા આપણી ઘરે કહી દેવાય. અને એટલું બધું હોય તો, અને રૂપિયાવાળા તેના ઘરે બેન દીધી છે તો ખબર તો છે કે આપણું ઘર કેવું છે કેવું નહીં.
અરે
તો બહુ એટલું બધું એ લોકોને ન માથે રાખવાનું હોય કે અમને કેવો આવકાર દીધો ને કેવો નહીં.
એ કેવી વાત કરો છો ભાભી તમે, હે?
અરે
એ મારો હાળો છે, આ એની બેનનું ઘર છે, આંટો મારવા તો આવે જ ને, હે? અને તમને તો ખબર છે ને કે મેં આ પ્રેમ લગ્ન કર્યા છે, હે? નકર આ મારો હાળો હું અહીં દઈ બેનને એમ વાત કરો માં.
અરે પણ ભલે ને આવતો હવે, એ ક્યાં આયા આખી જિંદગી રોકાવાનો છે, બે ત્રણ દી રોકાશે ને એ ક્યાં એ કઈ એકાત્ર આવે છે. હવે આવે સો મહિને એકવાર તો આ આવે છે, તો ભલે ને એને જે ખબર હોય એ ખવારે.
તે હું ઈ જ કહું છું, આ બહારનું છે ને બધું પડતર હોય, સારું ન હોય. આ એની કરતા છે ને ઘેરે ઓન મજાનો દૂધ પાક ને પૂરી ને રવો ને ભજીયા ને સુરમું ને બધું બનાવી નાખ્યું.
એ
હવે એ સરે તારા માવતરે આવે ને કોઈ તારા પિયરમાંથી કોઈ આવે ને ત્યારે તો તું બનાવ્યા કરજે. અત્યારે જીજ્ઞા જીજ્ઞાએ શું કીધું એ કે એ પ્રમાણે બનાવી નાખીને એટલે ઘર કાંઈ વાંધો જ ન આવે.
અરે ઈ તો તમને ખબર જ એને શું કીધું હોય, એ તો મને કાંઈ કહેતી જ નથી, પણ મારે તો મારા હાળાનું માન પણ જાળવું પડે ને.
હે
હા તમારા હાળા આવે છે બરાબર, હવે એ હાદા માણા બિચારા, એટલે એને કાંઈ ન આવું બધું હાલે, કારણ કે એ તો ખેડૂ માણા અને આમે રહ્યા ગરીબ પાછા, હે? અને મારો હાળો પૈસા વાળો, એટલે એને ભાઈ એનો શોભ એવી મહેમાન ગતિ મારે કરવી જ પડે. પછી લઈને ખોટું લાગી જાય તો મારે આ હાળા બનાવીને સંબંધ બગડે ને ખોટા.
જો
ને ખોટું લાગે ને તો તમારે હાળાને કહેવાય અવાય જ નહીં, અહીંયા રેવાય ઘેરે.
અરે કેવી વાત કરો છો, એની બેન દીદી સાહેબ નો ક્યાં જાય?
તો વરે એકવાર અવાય ને જે રાંધીને ખવડાવી ખાઈ લેવાય. બહુ એટલા બધા મોટાપણા ન દેખાડવાના.
જો આ તો ગરીબ ને પૈસાદાર ને એવું બધું કહેશો ને તો હાસો પૈસાદાર કોણ કહેવાય ખબર? જે તમે ગમે આપો એને એને એમ જ લાગવું જોઈએ. રોટલો આપો ને તો એને એમ જ લાગવું જોઈએ કે આ માટે માટે બત્રી ભાતના ભોજન છે. એને હાચો પૈસાદાર કહેવાય. કે પૈસાદાર એને ન કહેવાય કે જેની પાસે રૂપિયો વધારે હોય.
અરે મોટા ભાઈ ઈ મન નથી કેતો, એને મન નથી કીધું કે તમે આવું લાવજો, પણ મારે કરવું રાખવું પડે ને, નગર પાછી આ જીગુને ખોટું લાગે મારે ઘરવાળીને.
બસ તો નથી કીધું તો ડાયા થાવમાં સાના મના વાડીએ વયા જાવ ને હું બધું આગળ રાંધી નાખી જવો તો.
એ ભાભી કાંઈ કરતા નહીં હો, દોઢ થતા જ નહીં કાંઈ. આ
જો
ભાઈ હવે જાવા દે ને બીજું હું હવે ના એ ક્યાં હવે કહું છું નહીં.
મારો હાળો આવે એટલે મારે હાંસવો તો પડશે જ એને ભાઈ.
ઓલીને નથી કાંઈ, આને ઉપાડો છે હઠ હાળાને બધું હારું હારું બહારનું લાવીને ખવડાવવાનું.
હા પણ એવી જીજ્ઞા રાજી રહેતી હોય તો ભલે ને લઈ આવે, બીજું હું.
હા મોટા ભાઈ હું એ જ કહું, નકર પાછું મારે ડખા થાય ને, હે એને ખબર પડી હોય કે મારા ભાઈના સુરમું ના દૂધ પાક ને એવું ખવડાવ્યું તો કેવું ખરાબ લાગે, હે?
હા હા
આ ભાળે નહીં તમે બધું બનાવશો તો.
અમુક ના એમ ભૂંડા લાગશો, બહારથી લાવીને ખવડાવી દીધું લ્યો બાયુને આ બળ પડતું છે રાંધતા એટલે. આ તો હોન મજાનો દૂધ પાક ઉકાળી ઉકાળીને બનાવ્યો હોય તો આમ મોઢે એક વાટકો પીવે તો હાશ થઈ જાય.
હા તમને ખબર છે ને તમારી દેરાણીની પાછી, હે એનો મગજ તરત સટકી જાય. અને એ છે ને આ આ હવારની આમ રાજીની રેડ થઈ ગઈ, મારો ભાઈ આખું ઘર શણગારમાં મળી છે, હે એટલે એને હરખ જ હોય, એટલે મારે આ બધું લાવવું જ પડે.
હા એ તો હરખ જ હોય ને, ભાઈ આવતો હોય તો કઈ બેનને હરખ ન હોય, હરખ જ હોય ને એમાં.
હું અને પાછું અને પાછું હું આવું લાવી નહીં તો પાછું હરખ છે એ પાછું મારે
હા તો કાંઈ વાંધો નહીં, આમે બસો વીઘાનો ખાતેદાર છે સમજે ને, આપણે ખાલી વીસ વીઘા જમીન છે એમ ગણો ને તો એ મો મોભાદાર માણસ કહેવાય.
તો
એમને ગામમાં પાંચ ગામ એનું નામ છે.
તો પછી
હા, ખાવ બહારનું લાવી લાવી માંદા પડો ને તે કોઈ દવાખાને નહીં જાતા, કહી દઉં તમને. કીજો
ભાઈ કોઈ માંદા નહીં પડે ભાઈ, એ મહેમાનને આસવા પડે. હવે છે ને તમે ખોટી આ લપ ન કરો અને હું લેતો આવું, બરાબર?
હા તે લઈએ.
તમે વાડીને મારી વાટ નહીં તો તમારે જે કરવું કરતા કરજો.
એ સારું. હા.
આગળ લઈ આવશે બે ટકનું ભેગું, પછી ભલે ઘરમાં પડ્યું પડ્યું હળી જાય, કોઈ ખાહે નહીં, બગડી જાહે, બાટી જાહે.
કેટલી વાર છે ને ઓલા અશોકભાઈને કીધું કે આ કચરાના ઢગલા નો કરવા, ગમે ત્યાં નાખી દે.
એટલે પણ તું આ બધા લબાસા ફેરવવાનું બંધ કર. આ માંડ માંડ તૈયાર થઈને તું બહાર આવી હતી ત્યાં કામે વળગી ગઈ. આ તને ખબર નથી બેનની ઘેર જવાનું છે ઈ.
એ મને હંધી ખબર છે, પણ આ જો ને કચરાનો ઢગલો પડ્યો તો મને એમ થયું સાઈડમાં નાખી દઉં, અશોકભાઈ અહીંયા કરી દીધો ઢગલો.
હવે ઈ આવીને કરી નાખશે બધું. જો આવ્યો એટલે આ બધા કામ પડ્યા, તને ખબર ન પડે આ મારે બેનની ઘેર જવાનું છે, મારે ને તાર ભાભીને.
બેનની ઘરે જાઉં છું, પણ મને બહુ ભૂખ લાગી છે.
અરે ભૂખ લાગી હું આખો દી યાર તું ભૂખ ભૂખ, આ કેટલું ખાસો તું દીમાં.
અરે ખાઈ લઈ, તમે ખાવાનું નહોતું મોકલ્યું ને આજ સવારે શિરામણ નહોતું મોકલી, એટલે હું અહીંયા આવ્યો છું. મને બહુ ભૂખ લાગી છે
અરે પણ આમ જો રાતે છે ને આ તારી ભાભી આખો દી કામ કરી કરીને થાકી ગઈ હોય એટલે એને ઊંઘ આવી ગઈ એટલે રહી ગયું. અને સવારે છે ને આજે અમે શિરામણ બનાવ્યું જ નથી, કારણ કે બેનની ઘેર જવાનું હતું ને. આ તાર ભાભી આમ તો જો કેવી સારી તૈયાર થઈ, આ એમાં બધો વખત વયો ગયો. એટલે એક કામ કર, આ તાર ભાભીને પૂછ લે બધું ક્યાં મૂક્યું ઈ.
ભાભી, મને બહુ પેટમાં બળતરા થાય છે.
એ બળતરા ભલે થતી હોય, આ એક દી નહીં ખાવ ને તો ભગવાન પાસે વયા નહીં જાવ, એક દી ભૂખ્યું રહેવાય. આ આટલા ટાઈમ છે ને તમને રોટલા ઘડી ઘડીને આપું છું, એવું કઈ લખી નથી દીધું કે હંધુય મારે જ ઢેડા કરવાના.
એ બધી વાત હાચી, પણ હાલો મારે ખાવું નથી, પણ મને બેનની ઘરે લઈ જાવ ને.
બેનની ઘરે આ લઘર વઘર જેવા જેવા છો તમે, તમને આમાં બેનની ઘરે ક્યાંથી નું લઈ જાવ?
મેં કીધું નું એનું મોઢું નથી જોયું એટલે.
એ તો એમ કરો, તમારે મોઢું જોવું છે ને, હે અમારે લગ્નનો આલ્બમ પડ્યો છે ને એમાં જોઈ લેજો બેનનું મોઢું.
હા હા, શું એ એને છે ને મારું બહુ છે તો એ અહીંયા હતા ને તો મને બહુ હાસવતા.
તો બેન છે ને એના આલ્બમમાં છે ને તમારું મોઢું જોઈ લે હે ને હું હારા હમાસાર આપી દે કે અશોકભાઈ મજામાં છે ને ખાઈ પીને ટેસડા કરે છે.
ભાઈ એને સમજાવો ને મારા ભાભીને, વળી મારે આવવું છે.
આમ જો નનકા, નનકા મારી વાત ધ્યાનથી સાંભળ. જો મારે તને લઈ જવામાં કાંઈ વાંધો નથી, પણ આ તાર ભાભી કહે ને તો હું લઈ જાઉં.
ભાભી લઈ જાવ ને વળી.
તમને કીધું ને એક વખત સમજાતું નથી, આ તમને હાચવીએ છીએ ને એ બહુ થઈ ગયું, બાકી છે ને એને ધક્કો મારીને કાઢી મૂકવું.
પણ હું વાડીએ ને વાડીએ તો રહું છું,
તો વાડીએ જ પૈડા રહ્યો ને, આયા ઘરે હું કામે ગુડાવશો? તમને કોઈને તેડવા મોકલ્યા તા અમે?
પણ કાલનું ખાધું નથી ને એટલે આવ્યો.
તો છે ને હાથે રાંધતા આવડે છે? બે રોટલા ટીપી નાખજો.
મને નથી આવડતું એટલે જ ને, નકર તો હું આ બસુ દાદા ન્યા જઈને લોટ ન લઈ આવું.
એ તો છે ને ભૂખા મરજો. સમજાતું નથી એક વખત કીધું એમાં મગજ હાવ પકવી દીધું મારું.
અરે આપણે છે ને બે વીઘાના ખાતેદાર છીએ, આપણા ઘરમાં એવું બધું પડ્યું જ હોય. આ કટુક બટુક કર લેવાય, પેટ ભરાઈ જાય. એમાં અહીંયા તારી ભાભી નો કહેવાનું હોય ભૂખ લાગી ને આવું ને તેવું ને બધું.
આ ગામમાં દુકાનો ઓછી મરી છે, લઈ આવાય ન્યા જઈને પડીકા.
આપણા માવતર નથી તો હું તમને બેને મારા માવતર સમજુ છું, પણ
હા, ભેગું વયું જવાય ને, હમ નતા દીધા કે અહીંયા પૈડા રહ્યો એમ.
આમ જો ઓલા કાળા કાકાની દુકાને જઈને આમ જો સો ગ્રામ ગાંઠિયા લઈ લેજે, પેટ ભરાઈ જાહે. મારું નામ દઈ દેજે તું, તાર પૈસા નહીં માંગે,
મારા પાસે પૈસા નહીં માગે એમ.
નહીં માંગે.
પમદી મેં માગ્યું તું ને તો એમ કીધું આ કોઈ દી આવતી નો નહીં, અને મારા પાસે પૈસા હતા ને એ બધા મારા ભાભીએ લઈ લીધા.
હા તો નો જાતા, ઓલું છે ને રોટલો ટાઢો પડ્યો છે બટકું, ખાઈ લેજો, રોડવી લેજો એમાં.
કાંઈ નહીં, ખાલી બેનની ઘરે જ લઈ જાઓ.
આમ જો અશોક, આ તાર બેનની ઘેર આંટો મારવા જવું છે ને તો આપણે બે ભાઈ છે ને પછી ક્યારેક આંટો મારી આવશું, પણ તું છે ને અત્યારે જા, આ અમારે છે ને મોડું થાય છે, તારે અત્યારે હારે ન થાવવું.
હા
આમ જો તાર ભાભી નકામી બે શબ્દ વધારે કહે ને એની કરતા તું સમજીને વયો જા, હું તને પછી લઈ જાય, તું તારે જા બસ.
ભલે.
હા એમ.
આ કેના જેવો પાયકો છે ને કઈ ખબર નથી પડતી, અને તમે બુદ્ધિ વગરના મયરા છો.
પણ હું
આને બેનની ઘરે લઈ જાત તો ન્યા જઈને એને બેનને કહી ન દેત કે આ મને ભાઈ ને ભાભી હાસવતા નથી એમ.
હા એ વાત તારી હાચી હો.
અક્કલ મઠાવને બુદ્ધિ જ ન આવી પૈણા તોય
હા
પાછા માથામાં ખંજોરા બે.
સારું છું, મેં તો એને ખાલી વા વદાડ જ કર્યો કે બેન
તમારે છે ને કઈ બોલવાનું જ નહીં, હું જેમ કહું ને એમ જ કરવાનું. અને ન્યા છે ને દોઢા થતા નહીં હો.
હારું હાલ હવે મોડું થાય છે બાપા.
હાલો આમ ગુડા, રસ્તો આમ નથી આમ છે.